સમાજના આરોગ્યની કરોડરજ્જુ કોરોનાના કપરા કાળમાં પોતાના જીવ જોખમમાં મૂકી જે બહેનોએ સેવા કરી, પોતાની ફરજ અદા કરી, એટલે કે આશા વર્કર બહેનો હિંસાના સ્વરૂપમાં નહીં પરંતુ એક શાંતિપ્રિય માહોલમાં પોતાના હાથમાં ગુલાબ લઈ શહેરના ચકલી સર્કલથી કલેક્ટર કચેરી ખાતે પોતાની માંગોને લઈને રજૂઆત કરવા માટે પહોંચ્યા છે. Gujarat ભરમાંથી આશા વર્કર બહેનોની એક અનોખી પગપાળા યાત્રા જેણે સૌનું ધ્યાન કેન્દ્રિત કર્યું છે. આ યાત્રા માત્ર એક રસ્તો પસાર કરવાની નહોતી, પરંતુ વર્ષોની અપેક્ષા અને વેદનાની અભિવ્યક્તિ હતી. ચકલી સર્કલથી કલેક્ટર કચેરી ખાતે સુધી આ માર્ગ પર તેમના હાથમાં ગુલાબ હતું. હિંસાના બદલે શાંતિપૂર્ણ વિરોધનું પ્રતીક પણ. દરેક ડગલે તેમના મનમાં ન્યાયની આશા અને અવાજ ન સાંભળવાની પીડા હતી. આ બહેનો એટલે કે આશા વર્કર મહિલાઓ કોરોના જેવી મહામારીમાં પોતાનો જીવ જોખમે મૂકી અને સેવા આપી છે. તેમનું માન સન્માન અને યોગ્ય વેતન માટેનું એક આંદોલન એ એકમાત્ર કાનૂની લડાઈ નથી, પરંતુ એક ભાવાત્મક પોકાર પણ છે. કલેક્ટર કચેરીમાં આવેદનપત્ર આપ્યું છે. ખરેખર તો તેમણે પોતાની કથાની પોતાની કથની અને વ્યથા સરકાર સમક્ષ રજૂ કરી છે. તેમના સંઘર્ષની આ ગાથા, તેમના ચહેરા પરની થકાવટ અને આંખોમાં છલકતી અપેક્ષા સમાજને એક મહત્વપૂર્ણ સવાલ પૂછે છે કે શું ખરા અર્થમાં સમાજની સેવા કરનારા બહેનોને તેમનો યોગ્ય હક મળશે કે કેમ?